નમસ્તે. ચાલો, આપણે આજે શેના વિશે ભણવાનું છે? ભારત એટલે મારો. હવે આપણા ગામનું નામ શું છે? Suryavadar, બરાબર? હવે Suryavadar છે એવા બીજા ગામના નામ બોલો જોઈએ તો કે દુધિયા, રાવલ, આસિયાવદર, ટંકારિયા. હવે એવા નાના નાના ગામ ભેગા થઈ અને શું બનશે? તાલુકો. શું બનશે? તો આપણા તાલુકાનું નામ શું છે? કલ્યાણપુર. સરસ. હવે કલ્યાણપુર તાલુકો છે, પછી ભાણવડ તાલુકો છે, ખંભાળિયા તાલુકો છે, એ બધા તાલુકા ભેગા થઈને શું બનશે? જિલ્લો. શું બનશે? આપણા જિલ્લાનું નામ શું છે? દ્વારકાધીશની. હવે જિલ્લાના નામ તો કે દ્વારકા જિલ્લો છે, પોરબંદર જિલ્લો છે, રાણાવાવ જિલ્લો છે, કુતિયાણા જિલ્લો છે. એ બધાય જિલ્લા ભેગા થઈને શું બનશે? રાજ્ય. શું બનશે? આપણા રાજ્યનું નામ શું છે? હવે ગુજરાત રાજ્ય છે એવા બીજા પણ રાજ્ય છે. ગોવા છે, બિહાર છે, આંધ્રપ્રદેશ છે, બરાબર? તો એ બધા રાજ્ય ભેગા મળીને શું બને? દેશ બને. શું બને? ને આપણા દેશનું નામ શું છે? ભારત માતાની.